જ્યારે ભગવાન શિવ આપણી ભક્તિથી પ્રસન્ન થઈને આપણા ઘરમાં વાસ કરવા લાગે છે, ત્યારે ભક્તોને કેટલાક સંકેતો મળે છે. મિત્રો, જો દરરોજ સવારે તમને આ વિશેષ સંકેતો મળે છે, તો સમજી લો કે તમારા ઘરમાં ભગવાન શિવનો વાસ થઈ ચૂક્યો છે. આજે આપણે આ જ વિશેષ સંકેતો વિશે ચર્ચા કરીશું. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે લોકો પૂજાપાઠ, વ્રત અને ભોગ વગેરે અર્પણ કરે છે. સવારે સાંજે ભગવાન શિવની પૂજા કરવી, તેમના મંત્રોનો જાપ કરવો, આ બધા અનુષ્ઠાનો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે, જેથી આપણને જલ્દીથી જલ્દી શિવ કૃપા પ્રાપ્ત થાય. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન શિવ આપણને એવા સંકેતો પણ આપે છે કે તેઓ આપણી સાથે છે? જ્યારે તમે પૂરી શ્રદ્ધાથી પૂજાપાઠ કરો છો, તો ભગવાન શિવનો વાસ તમારા ઘરમાં નિશ્ચિતપણે થાય છે, પછી ભલે તે સીધા રૂપે હોય કે પરોક્ષ રૂપે. કેટલીક વખત તમે ભગવાન શિવની હાજરીનો અનુભવ કરો છો અને કેટલીક વખત તમે તેમની શક્તિને તમારા ઘરમાં પણ અનુભવો છો. જો કે ઘણી વખત એવું પણ બને છે કે ભગવાનની શક્તિઓ તમારા ઘરમાં વાસ કરવા લાગે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોના કારણે તેઓ તમારા ઘરેથી પાછી ફરી જાય છે. ઉદાહરણ તરીકે, અનિયમિત રીતે પૂજાપાઠ કરવું અથવા ક્યારેક તો પૂજાપાઠ ન કરવું, આ બધું તમારા કર્મોના કારણે થાય છે, જે ઈશ્વર અને તેમની શક્તિઓને નારાજ કરી દે છે. કેટલાક લોકો એવું વિચારે છે કે તેઓ દરરોજ ભગવાન શિવની સેવા કરે છે, છતાં તેમને ભગવાનની હાજરીનો અનુભવ શા માટે નથી થતો? પરંતુ આ આપણા કર્મ સિદ્ધાંતના કારણે થાય છે. તેથી ઈશ્વરની શક્તિઓને પ્રસન્ન રાખવા માટે આપણે આપણા કર્મોમાં સુધારો કરવો પડે છે. પૂજાપાઠ કરતી વખતે આપણે ઘણા ભોળા બની જઈએ છીએ અને પછી આખો દિવસ આપણે કેવા કેવા કર્મો કરીએ છીએ એ તો આપણને જ ખબર હોય. તેથી ભક્તિ માર્ગમાં આપણે આપણા કર્મોને સાચા રાખવા પડે છે. આપણે એવા કોઈ કર્મ ન કરવા જોઈએ જેનાથી આપણને બદદુઆ મળે. આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે ઓળખવું કે ભગવાન શિવનો વાસ તમારા ઘરમાં થઈ ચૂક્યો છે. અમે તમને જણાવીશું કે કેવી રીતે ઓળખવું કે ભગવાન શિવ અને તેમની શક્તિઓનો વાસ તમારા ઘરમાં થઈ ચૂક્યો છે. કેટલાક એવા સંકેતો જે દર્શાવે છે કે તમારા પર ભગવાનની કૃપા છે.
બ્રહ્મ મુહૂર્તમાં આવતા સપના. બ્રહ્મ મુહૂર્ત એ રાતનો અંત અને સવારની શરૂઆતનો સમય હોય છે. આ સમય અત્યંત પવિત્ર અને આધ્યાત્મિક રીતે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. જો તમારી નીંદ દરરોજ બ્રહ્મ મુહૂર્તના સમયે ખુલી જાય છે, તો આ એક મહત્વપૂર્ણ સંકેત છે. જો તમને બ્રહ્મ મુહૂર્તમાં સપના આવે છે, ખાસ કરીને એવા સપના જેમાં તમે મંદિરોમાં પૂજા કરતા હો, સ્વપ્નમાં તમે પોતાને મંત્ર જાપ કરતા જુઓ છો, તો આ સપના પણ એક દિવ્ય સંકેત છે. આનો અર્થ એ છે કે ભગવાન શિવ તમારા ઘરમાં પોતાની હાજરી નોંધાવી રહ્યા છે. જો બ્રહ્મ મુહૂર્તના સમયે સ્વપ્નમાં તમને દેવી દેવતાઓના દર્શન થાય છે, તો આ એ વાતનો સંકેત છે કે ભગવાન શિવની શક્તિઓ તમારા ઘરમાં વિરાજમાન થઈ ચૂકી છે. શંખની અવાજનું મહત્વ. ભક્તિ માર્ગમાં શંખનું એક વિશેષ સ્થાન છે. શંખ આત્મજાગૃતિનો સંકેત આપે છે. જ્યારે સવારે સવારે તમારા ઘરની આસપાસના મંદિરોમાં શંખ વગાડવામાં આવે છે અને જો એવામાં તમારી નીંદ શંખના અવાજથી ખુલી જાય, તો આને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું પણ કહેવાય છે કે જે મનુષ્યને સવારે ઉઠતા જ શંખનો અવાજ સંભળાય છે, તો આનો સંકેત એ છે કે માતા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં થવાનું છે અથવા માતા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં થઈ ચૂક્યું છે. તમારા જીવનમાં સમૃદ્ધિ, યશ અને કીર્તિનું આગમન થવાનું છે. સકારાત્મક અને નકારાત્મક શક્તિનો સંકેત. જ્યારે તમારા ઘરમાં નકારાત્મક ઊર્જા હોય છે, તો તમને દુર્ગંધ કે શરીરમાં ભારેપણું અનુભવાય છે. પરંતુ જ્યારે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે, જ્યારે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય છે, તો તમને તમારા ઘરમાંથી એક મીઠી મીઠી સુગંધ આવવા લાગે છે. ખાસ કરીને પૂજા કરતી વખતે અથવા ઘરના મંદિરમાં તમને આ મીઠી મીઠી અને મનમોહક સુગંધ આવવા લાગે છે. આ સુગંધ તમને સંપૂર્ણપણે આકર્ષિત કરી લે છે અને તમને અસીમ શાંતિનો અનુભવ કરાવે છે. પૂજા કરતી વખતે આવતા જીવો અને યાચકોનું મહત્વ. જેવો જ તમે પૂજા કરવા બેસો છો અને પૂજા કરતી વખતે તમારા ઘરે કોઈ જીવ, જેમ કે કૂતરો, ગાય, બળદ કે કોઈ ભિખારી આવી જાય, તો આ એક મહત્વપૂર્ણ સંકેત છે. જો આ ઘટના દર ત્રીજા કે ચોથા દિવસે થાય છે અને ખાસ કરીને પૂજાના સમયે જ તેઓ આવે છે, તો સમજી લો કે આ ઈશ્વરના આગમનનો સંકેત છે. ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને કૂતરાને ભૈરવ બાબાનું પ્રતીક. આ જ રીતે જો કોઈ જીવ આવે છે તો તે પણ ઈશ્વરનો જ પ્રતિનિધિ હોય છે. ભગવાનને આપણે જોવાની શક્તિ નથી, તેથી તેઓ અલગ અલગ રૂપોમાં આપણી પાસે આવે છે. આવા સમયે જીવોનું સન્માન કરવું જોઈએ, તેમની સેવા કરવી જોઈએ. તમે તેમને ભોજન, પાણી આપીને સંતુષ્ટ કરો. આમ કરવાથી ભગવાન પણ તમને સંતુષ્ટ કરશે. અતિથિનું આગમન. જો પૂજા દરમિયાન તમારા ઘરે કોઈ અતિથિ આવે છે, તો આ ભગવાનની કૃપાનો સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને જો અતિથિ તમારા માટે કોઈ ભેટ લઈને આવે છે, તો આ એ વાતનો સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. સ્વપ્નમાં મંદિર કે ભગવાનની મૂર્તિ જોવી. જો તમને રાત્રે એવા સપના આવે છે જેમાં તમે મંદિર અને ભગવાનની મૂર્તિ કે તેમની તસવીર જુઓ છો, તો આ એ વાતનો સંકેત છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે. આ સપના દર્શાવે છે કે દિવ્ય શક્તિઓ તમારા જીવનમાં સારો પ્રભાવ નાખી રહી છે અને તમને સાચી દિશા બતાવી રહી છે. ભગવાનની કૃપાના સંકેતો. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે, પછી ભલે તે ધનવાન હોય કે નિર્ધન, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. તેમની મહેનત ઓછી હોય કે વધુ, સફળતા હંમેશા તેમના કદમ ચૂમે છે. આ સ્પષ્ટપણે ભગવાનની કૃપાનો સંકેત છે કે તેઓ તેમને દરેક પ્રકારની મુશ્કેલીઓ અને સમસ્યાઓથી બચાવશે. ભગવાન જેના પર પ્રસન્ન હોય છે, તે જીવનના દરેક પડકારને સરળતાથી પાર કરી લે છે અને તે દરેક પરિસ્થિતિને સારી રીતે સંભાળી લે છે. ઘુવડનું દેખાવું શુભ સંકેત. ઘુવડ પક્ષીને એક પવિત્ર અને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. તેને માતા લક્ષ્મીનું વાહન કહેવામાં આવે છે અને આ કારણે ઘુવડને જોવું અત્યંત શુભ માનવામાં આવે છે. જો તમને અચાનક ક્યાંય ઘુવડ દેખાય, તો આ એ વાતનો સંકેત માનવામાં આવે છે કે માતા લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરમાં પધારવાની છે. આ શુભ સંકેત જીવનમાં સમૃદ્ધિ અને સૌભાગ્યના આગમનનું પ્રતીક છે. તેથી ઘુવડનું દર્શન કરવું એક અત્યંત શુભ અને મંગલમય સંકેત માનવામાં આવે છે. દેવી દેવતાઓની દિવ્ય સુગંધ. જ્યારે પણ તમે સવારે સવારે સ્નાન કરીને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક વિશેષ પ્રકારની સુગંધનો અનુભવ થાય છે. આ સુગંધ કંઈક અલગ અને અનોખી હોય છે, જેને ફક્ત તમે જ અનુભવો છો. ઘરના અન્ય કોઈ સભ્યને આ અનુભવ નથી થતો. આ સુગંધ કોઈ અત્તર, અગરબત્તી કે અન્ય સામાન્ય વસ્તુની નથી હોતી, પરંતુ આ એક અજીબ મીઠી મહેક હોય છે, જે સીધી તમારા મંદિર કે પૂજા સ્થાનથી આવે છે. જેમ જેમ તમે તમારા ઘરના મંદિર કે પૂજા સ્થાનની નજીક જાઓ છો, તેમ તેમ આ સુગંધ વધુ વધે છે. આ સુગંધ દેવી દેવતાઓની હાજરીનો સંકેત છે. આનો અર્થ એ છે કે ભગવાને હવે તમારા ઘરમાં વાસ કરી લીધો છે. ખાનપાનમાં બદલાવ. જ્યારે માતા લક્ષ્મી કોઈ ઘરમાં પ્રવેશ કરે છે, તો ત્યાંના લોકોનું ખાનપાન સકારાત્મક રીતે બદલવા લાગે છે. આ એ વાતનો સંકેત છે કે તમારા ઘરમાં પવિત્રતાનો વાસ થઈ રહ્યો છે, જેનાથી જીવનમાં નવી ઊર્જા અને શાંતિનો સંચાર થાય છે. નીલકંઠ પક્ષીનું દેખાવું. જો તમને સતત ત્રણ દિવસ સુધી ઘરેથી નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય, તો આને મહાદેવની કૃપાનો સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને તમારી કોઈ મોટી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. સફેદ ગાયનું વારંવાર દેખાવું આ દેવી દેવતાઓની તમારા પર વિશેષ કૃપા હોવાનો સંકેત છે. તો મિત્રો, આ હતા કેટલાક મુખ્ય સંકેતો જેનાથી તમે જાણી શકો છો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે. જો વિડિયો સારો લાગ્યો હોય તો આને તમારા ભક્ત મિત્રોમાં પણ શેર કરો. વિડિયો જોવા બધાનો ખૂબ ખૂબ આભાર. ઓમ નમઃ શિવાય.